ભરૃચ જિલ્લામાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાનારી ધોરણ દસની જાહેર પરીક્ષાઓનો શાંતિપૂર્ણ માહોલમાં પ્રારંભ થયો હતો. વિવિધ પરીક્ષા કેન્દ્રો પર જિલ્લા કલેક્ટર, જિલ્લા શિક્ષણ અધિકારી સહિત અન્ય અધિકારીઓ દ્વારા વિદ્યાર્થીઓ સ્વાગત કરી ઉત્સાહ વધારવામાં આવ્યો હતો. ભરૃચ જિલ્લામાં કારકિર્દી માટે મહત્વપૂર્ણ એવી બોર્ડ પરીક્ષા માટે ધોરણ દસ અને બત્રીસ પરીક્ષા કેન્દ્રોની એટી ફોર બિલ્ડિંગમાં double two five eight three વિદ્યાર્થીઓ તેમજ ધોરણ બાર સામાન્ય પ્રવાહની બાર પરીક્ષા કેન્દ્રથી ત્રીસ બિલ્ડિંગમાં એટ વન ફાઇવ ફોર વિદ્યાર્થીઓ તેમજ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના ચાર પરીક્ષા કેન્દ્રની સતરા બિલ્ડિંગમાં થ્રી ઝીરો ફોર એટ વિદ્યાર્થીઓ માટે વ્યવસ્થા કરવામાં આવી છે. ભરૃચ જિલ્લામાં ધોરણ દસના તમામ વિદ્યાર્થીઓ સમયસર પોતાના પરીક્ષા કેન્દ્રો પર પહોંચી ગયા હતા, જ્યાં તેઓને દરેક પરીક્ષા કેન્દ્રો પર હાજર જિલ્લા કલેક્ટર, જિલ્લા શિક્ષણ અધિકારી, પોલીસ અધિકારી સહિતના મહાનુભાવોએ કુમકુમ તિલક સાથે આવકાર્યા હતા. પરીક્ષામાં કોઈ પણ ભય વિના આપવા સલાહ આપી ઉત્સાહ વધારવા સાથે શુભેચ્છા પાઠવી હતી. બોર્ડના આ જાહેર પરીક્ષાઓ દરમિયાન વિદ્યાર્થીઓ નિર્ભયપણે પરીક્ષા આપી શકે તે માટે પોલીસ વિભાગ દ્વારા પેટ્રોલિંગ, સુરક્ષા પ્રદાન, વીજ પુરવઠો ક્લાસરૂમમાં જળવાઈ રહે અને સીસીટીવીનું સતત મોનિટરિંગ, આરોગ્ય વિભાગ જેવા વિભાગોને વિશેષ લક્ષ્ય આપી વિદ્યાર્થીઓની ખાસ તકેદારી રાખવામાં આવી છે. બોર્ડની આ જાહેર પરીક્ષાઓમાં તમામ બ્લોકમાં સીસીટીવી કેમેરા લગાડવામાં આવેલા છે, જેથી ગેરરીતિ કરનાર કે કરાવનાર કોઈ પણ વ્યક્તિ કેમેરામાં નજર કેદ થશે અને કેમેરામાં ફૂટેજમાં આધારે આવી વ્યક્તિઓ સામે નિયમાનુસાર શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. ભરૃચ શહેર જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલમાં અને ઉત્સાહભર વાતાવરણમાં બોર્ડ પરીક્ષાનો પ્રારંભ થયો હતો.
આજથી સમગ્ર રાજ્યમાં અને ભરૂચ જિલ્લામાં પણ બોર્ડની પરીક્ષાઓ શરૂ થઈ રહી છે. ખૂબ જ ઉત્સાહપૂર્ણ વાતાવરણમાં વિદ્યાર્થીઓ પોતાના પરીક્ષાના સ્થળ ઉપર આવી રહ્યા છે. આજે નર્મદા જીએનએફસી સંચાલિત નર્મદા વિદ્યાલય ખાતે વિદ્યાર્થીઓને આવકારવા માટે અને એમની પરીક્ષા ખૂબ સારી રીતે જાય એની શુભેચ્છાઓ માટે આવવાનું થયું છે. સ્કૂલમાં લગભગ ત્રણસો ત્રાણું જેટલા વિદ્યાર્થીઓ એસએસસીમાં એક્ઝામ આપી રહ્યા છે. બપોર પછી ધોરણ બારની ધોરણ બારના વિદ્યાર્થીઓની એક્ઝામ છે. સમગ્ર જિલ્લામાં ખૂબ જ સારા વાતાવરણમાં પરીક્ષાઓ યોજાઈ રહી છે. વિદ્યાર્થીઓ ખૂબ સારી રીતે એમના પેપર્સ લખે, શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષાઓ પૂર્ણ થાય એ તંત્રની પ્રાયોરિટી છે અને સૌ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભકામના. ધન્યવાદ.
આજથી શરૂ થતી માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાતી ધોરણ દસ અને ધોરણ બારની એચએસસી એસએસસી બોર્ડની એક્ઝામ સંદર્ભે હું તમામ વિદ્યાર્થીઓને મારી હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. તમામ વિદ્યાર્થીઓ નિશ્ચિંતપણે લખે, બિલકુલ ડર રાખ્યા વગર, પરીક્ષાનો ડર રાખ્યા વગર પરીક્ષા આપે. અમારા તંત્ર તરફથી દરેકે દરેક સેન્ટર ઉપર એવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે કે કોઈ પણ વિદ્યાર્થીને કોઈ પણ જાતની તકલીફ પડશે નહીં. તેમ છતાં કંઈ તકલીફ હોય તો અમારી ટીમ ખડે પગે તેમના માટે ઉપસ્થિત છે. સૌને પરીક્ષાની ખૂબ ખૂબ શુભકામનાઓ. Thank you.
Ma'am, આ વખતે કેટલા વિદ્યાર્થીઓ એક્ઝામ આપી રહ્યા છે?
આ વખતે ધોરણ દસ અને બારમાં થઈ અને લગભગ તેત્રીસ હજાર વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. અગિયાર હજાર ધોરણ બારની પરીક્ષા આપી રહ્યા છે અને બાકી બાર હજાર જેવા, બાવીસ હજાર જેવા ધોરણ દસની પરીક્ષા આપી રહ્યા છે.